જો હેપી કોના કપડા રમે છે? કોના રમે? મામાના કપડા? એમ એમ ધો, ચમ રખ દો. એવું ના ઉછાળ, બેહી જા નીચે, નીચે બેહી જા, નીચે બેહી રમવાનું. નીચે બેહી જા, નીચે નીચે બેહીને ધોવાના, ઉછાળવાના નહીં, ઉછાળીશ નહીં. હે, પછી મશીનમાં નાખવા જવાનું. બેહી જા નીચે. બસ એમ ધોવો, ઇસ્ત્રી કર દો વારીને, ખાલી ખાલી આમ આમ કરો. તો એવું કરું? કેવું કરું? ધોવાનું? હા, આ દોઈ નાખી દે અહીં સીડી. બસ ગોઠવે છે. શું ચલાવે એવું? કઈ જાય છે? ગોઠવ, ચાલ ખવડાય, ચાલ. હે ગાયને શું કરે છે હેપી? શું કરે? શું કરે હેપી? ગાયને ખવડાવે. દાદી કોણ? આ હેપી કોને ઘરે આવ્યો?